ભરૂચ ત્રણ કુવા પાસે આવેલ પાણીની ટાંકી પાસે જીવના જોખમે કામદારો પાસે કામ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકે કોન્ટ્રાક્ટરને પૂછતા વટમાં કહ્યું, દુર્ઘટના માટે તેઓ પોતે જવાબદાર રહેશે. 50 ફૂટ ઊંચી પાણીની ટાંકીનું કલરનું કામ સેફટી બેલ્ટ વગર કામદારો કામ કરી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાની ડુંગરી વિસ્તારની પાણીની ટાંકીના કલર કામગીરી કરતા બે કામદારો જીવના જોખમે કામગીરી કરતા કેમેરામાં કેદ થયા છે. સેફટી વિશે ત્યાં રહેલા વ્યક્તિને પૂછતા તેણે જવાબ આપ્યો, કામદારો મરતા હોય તો મરે, આ અંગે પાલિકા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરે તેવી લોકમાંગ કરી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 2માં ડુંગરી વિસ્તારમાં આવેલ પાણી ટાંકી વર્ષ 2020માં જર્જરિત હાલતમાં હોય વહેલી સવારે તૂટી પડતા તેની નીચે બાંધેલા એક ઘોડો અને પશુ પણ દબાઈ જતા મોત નીપજ્યા હતા. ત્યારબાદ 2 વર્ષ બાદ અંદાજિત 1 કરોડ ઉપરાંતની ગ્રાન્ટમાંથી ટાંકીનું નિર્માણ કાર્ય શરૂ કરાયું હતું. હાલમાં ટાંકીનું કામગીરી પૂર્ણતાના આરે છે અને તેની કલરની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કલરની કામગીરી કરતા શ્રમિકો પોતાના પેટનું વેઠ માટે પોતાના જીવના જોખમે કલર કામગીરી કરી રહ્યા છે. તે લોકોનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ત્યાં રહેલા વ્યક્તિએ શ્રમિકોની સેફટી અને સુરક્ષા અંગે પૂછતા તેણે કામદારો મરતા હોય તો મરે હોવાનો વાહિયાત જવાબ આપ્યો હોય તે પણ કેમેરામાં રેકોર્ડ થઈ ગયો હતો. આ મામલે ભરૂચ વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદને પૂછતા તેણે જણાવ્યું હતું કે આ ટાંકીની કામગીરી બાબતે અનેક વખતે પાલિકાના લાગતા વળગતા અધિકારીને જાણ કરી છે, તેમ છતાંય તેમના તરફથી સુપરવિઝનની કામગીરી કરાતી નથી. વધુમાં આજે સેફટી વગર ટાંકીનું કલર કામગીરી કરતા બે શ્રમિકોના વાયરલ વીડિયો અંગે પણ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી જણાવ્યું હતું કે પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે. સેફટી વગર કામગીરી કરતા શ્રમિકોને કંઈ પણ થાય તો તેની જવાબદારી નગરપાલિકાના અધિકારીઓની રહેશે. આ અંગે ભરૂચ પાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવને નગરપાલિકા ખાતે નિવેદન લેવા પહોંચતા તેઓ પાલિકામાં હાજર નહીં મળ્યા હતા. ત્યારબાદ તેઓનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓ ફોન પણ ઉઠાવ્યો ન હતો. જો કે ત્યારબાદ પાલિકાના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે હાલમાં કામગીરી બંધ કરાવી કોન્ટ્રાક્ટરને બોલાવી સેફટી સાથે જ કામગીરી કરવા અંગેની સૂચનાઓ આપી છે.